સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે રાજીનામું આપ્યું છે. આપણી સાથે ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા છે, તેમની સાથે સીધી વાત કરીએ. શૈલેષભાઈ, સર્વપ્રથમ પ્રતિક્રિયા, સામે લોકસભાની ચૂંટણી છે અને આવા સમયે રાજીનામું.
કેતનભાઈ ઇનામદાર અમારા સિનિયર ધારાસભ્ય છે. સાવલી વિધાનસભા એમનો દબદબો પણ છે. એમણે જે કંઈ કર્યું હશે સમજી વિચારીને કર્યું હશે, પણ ભારતીય જનતા પક્ષ એક પરિવાર છે અને પરિવારના નાતે પરિવારના મોવડીઓ એમની જરૂર ચર્ચા કરશે અને આનો ઉકેલ લાવશે એવું સમજુ છું.
કેમ કે એમણે એક મહત્વપૂર્ણ વાત એ કરી છે કે જે ભરતી મેળો થાય છે એટલે સીધું નિશાન કુલદીપ રાઉલજી બી હોઈ શકે, કેમ કે તેઓ તેમની સામે ચૂંટણી લડ્યા, ફરી પાછા ભાજપમાં આવ્યા. શું માનો છો તમે?
એમનો ઇન્ટરવ્યૂ મેં જોયું છે, એમની જે પ્રતિક્રિયા છે એ પણ જોઈ છે. ભરતીનો પરિવાર મોટો થાય એનો વાંધો નથી હોતો, પણ પરિવાર મોટો થાય એમ એની સાથે સાથે પરિવારના જૂના સભ્યોનું માન સન્માન જળવાવું જોઈએ એવું એમનું માનવું છે.
માન સન્માનમાં તો એ પણ વાત આવી ગઈ કે જે બાલકૃષ્ણ ઢોલાર ભાજપમાં જ હતા, કોંગ્રેસમાં ગયા, તમારી સામે ચૂંટણી લડ્યા, હાર્યા, ફરી પાછા ભાજપમાં આવ્યા. તમે પણ બે દિવસ પહેલા નિવેદન તેમની સામે કર્યું જ હતું.
એની ભાષણ દરમિયાન મેં એક દાખલો આપ્યો છે, એને એને મીડિયાએ છે તે ઉલટી રીતે લીધો છે.
તમારા ભાષણમાં શું દાખલો આપ્યો?
એને શું છે બધાએ વાંચ્યો છે, તમારા અંદર હું આમ પણ સ્ટોરી આવી જ ગઈ છે એટલે ફરી એને રિપીટ કરવાની જરૂર નથી.
શું દાખલો આપ્યો?
પણ પરિવારના મોભીઓ સાથે અમારે પણ અમારી જે નારાજગી હોય તો એમની પાસે રજૂ કરવી જોઈએ ને એ લોકો જે રસ્તો બતાવે એની પર ચાલવું જોઈએ. કેતનભાઈ સાથે પણ ચર્ચા કરશે અને કેતનભાઈનો પણ રસ્તો કાઢશે.
સારું, તો શૈલેષ જે તે તમારી સામે એમણે પહેલાં ભાજપમાં જ હતા, કોંગ્રેસમાં ગયા, હવે પાછા તમારી સામે બાલકૃષ્ણ ઢોલાર આવ્યા, ફરી પાછા અહીંયા જોડાયા. આ પ્રકારની ગતિવિધિને કઈ રીતે જોઈ રહ્યા છો? રાજનીતિમાં પ્રવેશ, જવાનું, આવવાનું, અને એટલે તમે નિવેદન કર્યું હતું કે સાસરે જાય પાછી આવે તો પછી સારું ના લાગે, આ પ્રકારના નિવેદન
એટલે પક્ષ પણ છે તે એમને ઓળખે છે, મને પણ ઓળખે છે. પક્ષે નિર્ણય લીધો છે, સમજી વિચારીને લીધો હશે અને પક્ષનો જે કંઈ નિર્ણય હોય એ અમારા માથે જ હોય છે. એટલે પક્ષે એમને પાર્ટીમાં લેવાનો નિર્ણય લીધો એટલે અમારે સ્વીકારવો જ પડે, એમાં કોઈ નંબર નથી.
એટલે તમે સ્વીકારો. એટલે મોવડીને તો નહીં રજૂઆત કરી શક્યા હોય, એટલે જાહેરમાં તમે પ્રવચનમાં પણ પોતાની તમારો એ વેદના કહો કે આક્રોશ કહો ઠાલવ્યો તો ખરો જ તમે.
પરિવારમાં લઈ જ લેવામાં આવ્યા છે, પછી પરિવારમાં સ્વીકારવા જ પડે, એમાં કશું ના નથી હોતી. એમાં
સારું, એક છેલ્લો સવાલ, કેમ કે તમને ખબર છે લોકસભા બેઠક માટે રંજનબેનને સતત ત્રીજી વાર ટિકિટ અપાઈ, અનેક દાવેદારો પણ હતા.
ડૉક્ટર જ્યોતિબેન પંડ્યા સર્વપ્રથમ મીડિયા સમક્ષ આવ્યા અને તેમણે સીધો સવાલ કરી દીધો કે કેમ રંજનબેનને ત્રીજી વાર ટિકિટ અને કઈ રીતે જોઈ રહ્યા છો?
રંજનબેન ભટ્ટ એક અમારા બ્રહ્મ સમાજનું ગૌરવ પણ છે, સાથે સક્ષમ ઉમેદવાર છે. એમણે જે છેલ્લા વીસ વર્ષમાં વડોદરા શહેરમાં જે સેવા કરી છે, અને હું કહું છું કે સૌથી એક્ટિવ સાંસદ તરીકે પણ એમને જોઈ શકાય, દસ વર્ષમાં ખૂબ જ એક્ટિવ રહ્યા છે. એમની ગામ કામગીરીની તમામે નોંધ લીધી છે અને પક્ષે ત્રીજી વાર એમને જે રિપીટ કર્યા છે, હું તો આવકારું છું. અને આવા ઉમેદવાર હોય તો જે ટાર્ગેટ છે મોટી લીડથી જીતવાનો, એ મોટી લીડથી જીતી શકાય.
એટલે કેતનભાઈએ આ જ ટાર્ગેટ કર્યું કે અન્ય ગોત્રોમાંથી અહીંયા જે આવી રહ્યા છે. ડૉક્ટર જ્યોતિબેન પંડ્યાએ આ જ વાત કરી હતી કે મારું ગોત્ર તો બીજેપી છે, રંજનબેન તો અપક્ષમાંથી જીતીને અહીં આવ્યા, હું તો અઠ્યાવીસ વર્ષ ગામડે ગામડે ફરી છું. તમારી પણ વાત કરીએ, તમે પણ પહેલાં બીજા પક્ષમાં હતા, પછી ભાજપમાં આવ્યા.
પણ જ્યારે જ્યાં જઈએ ત્યાં કીધું છે કે વફાદારીથી રહેવું. અમે ભાજપમાં આવ્યા છે ત્યારથી ભાજપની જોડે વફાદારીથી છે. હું ભાજપમાંથી કોર્પોરેટર પણ રહ્યો છું ને બે ટર્મથી ભાજપનો ધારાસભ્ય પણ છું. પાર્ટીને કોઈ અમારી વિશે ફરિયાદ નથી. એટલે જ્યાં જાઓ ત્યાં વફાદારીથી રહો, એટલું જ અમારું તો કહેવું હોય છે.
તો વડોદરાથી ટિકિટના તમે દાવેદાર હતા, ઈચ્છુક હતા, પરંતુ ડભોઈ આપી દીધી. જીત્યા તો ખરા, પણ સામે તમારા જ પ્રતિસ્પર્ધી કંઈક મેદાને બી પડ્યા.
તમારી જાણ ખાતે તે વખતે પણ તમે ઇન્ટરવ્યૂ લીધો, મેં કીધેલું કે હું વડોદરામાં દાવેદાર નથી, હું ડભોઈનો જ દાવેદાર છું ને ડભોઈથી જ લડવાનો છું, એવું મેં સ્પષ્ટ બાવીસમાં કીધેલું જ હતું આપને. અને અને જીત જે રીતે થઈ છે એનાથી સ્વીકારો કર્યો કે પાંચ વર્ષમાં મેં જે કામ કર્યા હશે એના જ કારણે લોકોએ આટલી બહુમતીથી જીતાડ્યો છે.
કેતનભાઈને મનાવવાના પ્રયાસો થઈ રહ્યા છે. રંજનબેને પોતે કહ્યું, મોવડી મંડળમાંથી પણ પ્રયાસો થઈ રહ્યા છે તેવી વાત સામે આવી રહી છે. તમારા પણ ખૂબ સારા મિત્ર છે, આપ શું માનો છો, તેમણે ફરીથી કમબેક કરી લેવું જોઈએ, કેમ કે લોકસભાની ચૂંટણી છે?
પરિવાર છે, પરિવારમાં મનદુખ હોય, પણ જ્યારે મોવડીઓનો નિર્ણય હોય ત્યારે માથે ચડાવવો જોઈએ અને મોવડીઓની સમજાવટથી એ માનશે જ એવી ખાતરી આપું છું. અમારા મિત્ર છે, જરૂર પડે અમે પણ એમને સમજાવીશું.
કેમ કે એમણે કીધું કે રંજનબેનને હું સમર્થન કરું છું, પરંતુ ભારતીય જનતા પાર્ટીમાં ના હોય અને લોકો પાસે જવાનું, વોટ માંગવાનો, તો જે વડોદરાની વાત છે કે દસ લાખ વોટથી જીતાડીશુંની જે ચર્ચાઓ હતી, તો એમાં માનો છો કે તેની પર અસર પડી શકે?
કોઈ અસર નહીં પડે, એ ભાજપમાં જ રહેવાના છે કેતનભાઈ, અને ભાજપને ટેકો કરશે અને રંજનબેનને મોટી લીડથી જીતાડવામાં મદદરૂપ થશે.
Shailesh Mehta જે ધારાસભ્ય ડભોઈના છે ને સ્પષ્ટપણે કહી રહ્યા છે, તેમના મિત્ર કેતનભાઈ છે, રાજીનામું જરૂર આપ્યું છે, પરંતુ તેમને જરૂર મનાવી લેવાશે તેવું તે પણ કહી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક હવે જોવાનું એ રહે છે કે કેતનભાઈ રાજીનામું તો આપ્યું, પરંતુ ફરીને એકવાર રાજીનામું પરત સ્વીકારે છે કે નહીં. એમનો ઇતિહાસ રહ્યો છે, આ પહેલાં પણ બે વાર રાજીનામું આપી ચૂક્યા છે અને ફરીથી પરત ફર્યા છે. ત્યારે હવે સામે લોકસભાની ચૂંટણી અને આ પ્રકારનો નિર્ણય ભાજપ માટે માથાનો દુખાવો સાબિત થઈ રહ્યો છે. કેમેરામેન પરેશ ધોળકિયા સાથે લોરેન્સ પરમાર, ABP Asmita, વડોદરા.